બનાસ. તો મિત્રો, આજે અમારા મોજરો નવા ગામના વિક્રમભાઈ કાપડી રાજા તરફથી મુલાકાત કરાવી રહ્યો છું. આપ ધ્યાનથી વિડીયોને જોશો. મિત્રો, વિક્રમભાઈ કાપડી ખૂબ સારા એવા મારા મિત્ર છે અને ખેડૂત છે. ખૂબ સારા એવા યુવા ખેડૂત છે. ખૂબ સારા એમની સાથે ટેકનિકલ ખેતી કરે છે. અને મિત્રો, એમના ખેતરની અંદર એક સારી આપણે કુદરતી ગુંદી, જે તળેલી ગુંદી લોકો ખાતા હોય છે, આ એક કુદરતી ગુંદી છે, એની હું વાત કરું છું. આના ઉપર ખૂબ સારા એવા બાળકો સડી અને ગુંદા ખાતા હોય છે, ગુંદા ખાતા હોય છે. અને તો મિત્રો, એમના સાથે અલ્પેશભાઈ કાપડી રાજા બંને ભાઈઓ સાથે છે અને ખૂબ સારા એવા ગુંદા, જે પૌષ્ટિક આહાર કહી શકાય. મિત્રો, આજથી લગભગ વીસ ત્રીસ વર્ષ પહેલાંની હું વાત કરું તો આપણા ભારત દેશની અંદર જે નાના મોટા બાળકો હતા, એ બાળકો આવા ગુંદા ખાતા, ગજેટી ખાતા, જે વાસેટા કહેવાય એ ખાતા, હા, બાવળનું ફળ જે પરડો આવે ખાતા, લીમડાની લીંબોળી ખાતા. એટલે મિત્રો, મોટા ભાગના રોગોનો નાશ થઈ જાય અને બિલકુલ શરીર પૌષ્ટિક આહાર લે, જે ફળમાંથી જ આ વનસ્પતિઓમાંથી અલગ અલગ વનસ્પતિઓમાંથી અલગ અલગ ચીજ મળે, જેના કારણે આપણું બાળક તંદુરસ્ત થાય અને મોટા ભાગની રોગ પ્રતિકારક શક્તિ વધારે શરીરની અંદર. આ જે ફળ છે એ મિત્રો, આનું વેલ્યુ આજના વર્તમાન બાળકોમાં છે જ નહીં, કેમ કે આજના બાળકો દુકાનનું ખાતા હોય છે, ચોકલેટ, બિસ્કિટ, આવું બધું, તો એમની અંદર રોગ પ્રતિકારક શક્તિ છે જ નહીં મિત્રો. પણ એ જમાનાના ત્રીસ વર્ષ પહેલાંના જે બાળકો ભણતા હતા એ મોટા ભાગનો ખોરાક હતો. એ સમયે ન ચોકલેટ હતી, ન મેગી હતી, ન પીઝા, ન બર્ગર, ન મેગી, કુછ નહીં, ઓર આવા ખોરાકો હતા મિત્રો. તો ખૂબ જ સારા પૌષ્ટિક ખોરાકો. અહીંયા પણ તમે જોશો, એક બાળક આના ઉપર ચડી રહ્યું છે, જે ખાઈ રહ્યું છે. તો મિત્રો, આપણા ખેતરની અંદર આવી ગુંદી હોય તો ક્યારે પણ કાપશો નહીં. બાળકો માટે, દેશ માટે, પ્રકૃતિ માટે ખૂબ જ ભલું આ વૃક્ષ છે અને ક્યારે પણ કાપશો નહીં. તો મિત્રો, વિક્રમભાઈ કાપડી બે શબ્દો કહેશે, અલ્પેશભાઈ કાપડી. તો અલ્પેશભાઈ, આ તમને કેવું લાગ્યું? વિક્રમભાઈ, આ ઝાડ તમે કાપતા નથી એ બદલ તમને હું મા બનાસના વીરપુત્રો ગ્રુપ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મા બનાસની ધરતીના દરેક જીવસૃષ્ટિનો હું આભાર વ્યક્ત કરું છું.
જે અમારા ખેતરની અંદર ઓબા છે, ચીકુડી છે, જામફળી છે, દાડમ, મોસંબી, આવા લોન તમામ.
વાહ વાહ, સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. પણ તમે ક્યારેય કાપતા નથી? હા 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 હા. તો બંને ભાઈઓનો હું આભાર વ્યક્ત કરું છું કે આ ક્યારે કાપતા નથી. સામે ચીકુડી ઊભી છે, સામે આંબો ઊભો છે અને ખૂબ જામફળી, દરેક પ્રકારના ફળ ફૂલ ઘરે જ મળે છે ખેડૂતના ઘરે.
આમ જામફળી, મોસંબી, જાંબુડા,
વાહ વાહ વાહ, સરસ, બહુ સરસ, બહુ સરસ.
તમામ પ્રકારના.
હા હા હા, બસ બસ, ધન્યવાદ બચ્ચું. નહીં થતું ત્યારે એક બહુ છે, બહુ એટલે.
અને પક્ષીઓ પણ ખૂબ ખાય છે.
હા, ખૂબ સરસ.
ઘણા.
પક્ષી પણ ખૂબ ખાય છે, અલ્પેશભાઈ કહે છે મિત્રો, અને ઘર આંગણે હોવું જોઈએ આ ઝાડ.
હમ.
બહુ સરસ, ખૂબ ખૂબ આભાર. તો અલ્પેશભાઈને એક વિનંતી કરીશું કે આના જો દાણા મળી શકે તો ભેગા કરી અને આપણા જૂનાગઢમાં એક મુકેશભાઈ ઢાપા છે, એમના સુધી પહોંચાડશો એકઠા કરીને.
નાના મોટા. હમ દાણા બની શકે ઉગે. હા.
ખૂબ ખૂબ આભાર.